એક સરકારી શાળામાં બાળકો ભણી રહ્યા હતા ત્યારે ધીમે ધીમે વરસાદના ટીપા જમીન પર પડી રહ્યા હતા. તેવામાં શાળામાં એક જિલ્લા કલેક્ટરની કાર સાયરન વગાડતી આવીને ઊભી રહી. સાયરનનો અવાજ સાંભળીને શાળામાં હાજર સૌ સ્ટાફ અને બાળકો આશ્ચર્યચકિત થઈ ગયા. આટલા મોટા અધિકારી આજે આ સરકારી શાળામાં કેમ આવ્યા છે? ત્યારબાદ કારમાંથી જિલ્લા કલેક્ટર ઉતર્યા અને સીધા પ્રિન્સિપલ ઓફિસમાં ગયા. ઓફિસમાં પહોંચીને તેઓ એક શિક્ષક વિશે માહિતી લેવા લાગ્યા, જેનું નામ હતું શીતલ. શીતલ સર વિશે જ્યારે જિલ્લા કલેક્ટર માહિતી મેળવી રહ્યા હતા ત્યારે પ્રિન્સિપલ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. એટલા મોટા અધિકારી એક સામાન્ય શિક્ષક માટે આટલો ઉત્સાહ કેમ? તેઓએ તરત જ પૂછ્યું, તમને તેમનું શું કામ છે? ત્યારે જિલ્લા કલેક્ટર સાહેબે જવાબ આપ્યો, મને તેમને કેટલાક પૈસા પરત કરવાના છે, તેથી હું તેમના વિશે માહિતી લઈ રહ્યો છું. પ્રિન્સિપાલે જણાવ્યું કે તે તો અહીંથી ખૂબ જ પહેલાં નિવૃત્ત થઈ ગયા છે, હવે તે અહીં ભણાવવા માટે નથી આવતા, પરંતુ હું તમને તેનું સરનામું શોધી આપીશ, તમે તેમના ઘરે જઈને તેમને મળી શકો છો. ત્યારબાદ કલેક્ટર સાહેબે કહ્યું, સારું, તમે જલ્દીથી તેમનું સરનામું મને આપો. આ વાત સાંભળીને પ્રિન્સિપલ સર વધુ ઉત્સુક બની ગયા કે આટલો મોટો અધિકારી એક શિક્ષકને મળવા માટે આટલો બેચેન કેમ છે? ત્યારે પ્રિન્સિપલ સર પૂછે છે કે આ બધી વાત કરતા તમે શીતલ સર પાસે કેટલા પૈસા લીધા છે? ત્યારે જિલ્લા કલેક્ટર એક ખુરશી પર બેસી ગયા, પોતાની વાર્તા પ્રિન્સિપલ સરને કહેવા લાગ્યા. તેઓ કહે છે, સર, કેટલાક વર્ષો પહેલાં હું પણ આ જ શાળામાં ભણતો હતો. એક દિવસ વર્ગમાં શીતલ સરે બધા વિદ્યાર્થીઓને પૂછ્યું કે જો તમને 100 રૂપિયા મળે તો તમે તે 100 રૂપિયાનો શું ઉપયોગ કરશો? આ પ્રશ્નના જવાબમાં બધા વિદ્યાર્થીઓ અલગ અલગ રીતે જવાબ આપ્યો. કેટલાએ કહ્યું, સર, અમે તે પૈસાથી ચોકલેટ ખાઈશું, અને કેટલાકે કહ્યું, અમે તો ઝૂલો ઝૂલીશું. તો કેટલાક વિડીયો ગેમ ખરીદવા ઈચ્છતા હતા, તો કેટલાક ખેલ ખેલવાનો ખેલ પણ ખરીદવા ઈચ્છતા હતા. જ્યારે મારી વારી આવી ત્યારે મેં કહ્યું, સર, હું આ પૈસાથી મારા માતા માટે ચશ્મા બનાવીશ, કારણ કે જ્યારે તે બીજાઓના કપડાં સીવે છે ત્યારે તેની આંખો નબળી હોવાને કારણે તેને દેખાતું નથી અને વારંવાર સોય તેના હાથમાં ભોંકાઈ જાય છે. આ જવાબ સાંભળીને શીતલ સર પોતાની કુર્સીમાંથી ઉઠીને મારી પાસે આવ્યા અને કહ્યું, બેટા, પિતાજી પણ તમારી માતાને ચશ્મા બનાવી શકે છે ને? તો તમે આ પૈસા વડે રમકડા ખરીદો, તમારી કોઈ પસંદગીની ચીજ ખરીદી શકો છો. ત્યારે તે બાળક કહ્યું, જે હાલમાં જિલ્લા કલેક્ટર છે, સર, મારા પિતાજીનું તો મારા બાળપણમાં જ મૃત્યુ થઈ ગયું હતું. પિતાજીના જવા બાદ મારી માતાએ મને ઉછેર્યો. તે બીજાના ઘરના કામ કરી કપડાં સીવીને મારો ખર્ચ ચલાવે છે. તેમની આંખો હવે નબળી પડી ગઈ છે. જો તેમને ચશ્મા મળશે તો સોયમાં દોરો નાખતી વખતે સોય તેમના હાથમાં નહીં ભોંકાય. આ વાત સાંભળીને શીતલ સર ખૂબ જ ભાવુક થઈ ગયા. તેઓએ તે બાળકને પ્રેમથી ભેટી લીધો અને કહ્યું, બેટા, તે જે જવાબ આપ્યો છે તેનાથી જણાય છે કે તું તારી માતાને કેટલો પ્રેમ કરે છે. ત્યારે શીતલ સર કહે છે, તમે તમારી જિંદગીમાં એક ખૂબ જ મોટા માણસ બનશો. ત્યારબાદ શીતલ સર તે બાળકને 100 રૂપિયા આપતા હતા અને બેટા કહે છે કે આ લે 100 રૂપિયા, મારા વાયદા મુજબ તને આપી રહ્યો છું અને વધારાના આ 100 રૂપિયા પણ રાખી લે. જો તારી પાસે પૈસા આવે તો મને પરત કરી દેજે. ત્યારબાદ કલેક્ટર સાહેબ કહે છે, તે દિવસ પછી શીતલ સરે મારી ઘણી વખત મદદ કરી. સ્કૂલમાં મને ફ્રી ડ્રેસ અને ફ્રી પાઠ્યપુસ્તક પણ અપાવ્યા કે કાંઈક મને પહેરવા જૂતા પણ અપાવતા હતા. મારા પર તેઓએ ઘણો ઉપકાર કર્યો છે. મારી સફળતાના પાયામાં તેમનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે અને એ જ કારણે હું આજે તેમને મળવા અને તેમના પૈસા પરત કરવા આવ્યો છું. આ વાત સાંભળીને પ્રિન્સિપલ સર પણ ભાવુક થઈ જાય છે. કલેક્ટર સાહેબ પણ રડવા લાગે છે. ત્યારબાદ પ્રિન્સિપલ સર પોતાની શાળાના જૂના રજિસ્ટરમાંથી શીતલ સરનું સરનામું શોધી અને કલેક્ટર સાહેબને આપે છે. કલેક્ટર સાહેબ પોતાની સરકારી કારમાં બેસીને આપેલા સરનામે જવા નીકળે છે. થોડીવાર બાદ તે ત્યાં પહોંચે છે, પરંતુ ત્યાં જઈને તેઓને ખબર પડે છે કે શીતલ સર પોતાનું ઘર વેચીને બીજા શહેરમાં જતા રહ્યા છે. આસપાસના પડોશીઓ પાસેથી જાણકારી મેળવીને તેઓએ તેમનું વર્તમાન સરનામું પણ મળી જાય છે. ત્યારબાદ કલેક્ટર સાહેબ તે શહેર જવા માટે રવાના થઈ જાય છે. થોડીવાર બાદ તે શહેરમાં પણ પહોંચી જાય છે અને બતાવેલા સરનામે દરવાજો ખખડાવે છે. અંદરથી એક છોકરો બહાર આવીને પૂછે છે, જી, કોની સાથે મળવું છે? કલેક્ટર સાહેબ કહે છે, મને શીતલ સર સાથે મળવું છે. શું આ શીતલ સાહેબનું ઘર છે? આ સાંભળીને શીતલ સરનો છોકરો વિસ્મયચકિત થઈ જાય છે અને તે વિચારવા લાગે છે કે આખરે તેઓના પિતાજી પાસે શું કામ છે? કારણ કે શીતલ સરનો છોકરો બિલકુલ પણ સારા સ્વભાવનો ન હતો. તેણે પોતાના પિતાજીને ઘરમાંથી કાઢી નાખ્યા અને વૃદ્ધાશ્રમમાં મોકલી દીધા હતા. તે પોતાની પત્ની અને બાળકો સાથે ઘરમાં રહેતો હતો, પરંતુ પોતાના પિતાજીને વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા હતા. લગભગ 4 વર્ષથી તે પોતાના પિતાજી સાથે મળ્યો પણ ન હતો અને તેને ખબર પણ ન હતી કે તેના પિતાજી કેમ છે, જીવે છે કે નહીં.
તે પૂછે છે, તમારે બાબુજીનું શું કામ છે? તો કલેક્ટર સાહેબ કહે છે, મને તેમને કેટલાક રૂપિયા પરત કરવા છે અને એ જ કારણથી તેમને હું મળવા ઈચ્છું છું. પૈસાની વાત સાંભળીને તેના દિલમાં લાલચ આવી જાય છે. તે કહે છે, જે પૈસા હોય તે મને આપી દો, હું તેમને પૈસા આપી દઈશ, હું તેમનો એકનો એક દીકરો છું. પરંતુ કલેક્ટર સાહેબ તેની વાત સાંભળતા નથી અને તેઓ પૂછે છે કે તેઓ હાલમાં ક્યાં રહે છે. ત્યારે શીતલ સરનો દીકરો સત્ય ઉઘડી નાખે છે અને પોતાના પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા છે એમ કહી દે છે. કલેક્ટર સાહેબ તેના નિર્લજ્જ દીકરા પાસેથી વૃદ્ધાશ્રમનું સરનામું પૂછે છે અને તરત જ વૃદ્ધાશ્રમમાં પહોંચી જાય છે. ત્યાં પહોંચીને તેઓ આશ્રમના મેનેજર સાથે વાત કરી અને શીતલ સર વિશે પૂછપરછ કરે છે. તેઓ શીતલ સરના રૂમનો નંબર પણ મળી જાય છે. કલેક્ટર સાહેબ પોતાના સિક્યુરિટી ગાર્ડને ત્યાં જ રોકી લે છે. પોતે એકલા જ તે રૂમમાં જાય છે. ત્યાં જઈને જુએ છે, શીતલ સર બેડ પર પડ્યા હતા. તેઓને જોઈને લાગે છે કે તેઓ કેટલાક બીમાર અને નબળા થઈ ગયા છે. કલેક્ટર સાહેબ તેમના પગને સ્પર્શે છે ત્યારે શીતલ સાહેબ કહે છે, બેટા, તમે કોણ છો? મેં તમને ઓળખ્યો નહીં. અહીં મને કેમ મળવા આવ્યા છો? એટલું કહેતા તે પલંગ પરથી ઉઠીને બેસી જાય છે. ત્યારે કલેક્ટર સાહેબ કહે છે, સર, મારું નામ અનમોલ છે અને એક સમય હતો જ્યારે હું તમારી પાસે સરકારી શાળામાં ભણતો હતો. ત્યારે શીતલ સર પોતાના મગજને થોડો દબાવી રહ્યા. તેમને યાદો હવે થોડી કમજોર થઈ ચૂકી હતી, પરંતુ તે ઓળખી જાય છે, આ એ જ છોકરો છે જેણે મેં 100 રૂપિયા આપ્યા હતા તેની માના આંખોના ચશ્મા બનાવવા માટે. તે એકદમ કહે છે, બેટા, તું એ જ અનમોલ છે જેણે મેં એકવાર 100 રૂપિયા આપ્યા હતા અને કહ્યું હતું તેમાંથી 50 રૂપિયાના ચશ્મા બનાવી લેજે અને 50 રૂપિયા પોતાની પાસે રાખી લેજે, જ્યારે તારી પાસે પૈસા હશે ત્યારે મને આપી દેજે. તમે ઘણીવાર મારી તે મદદ કરી હતી અને આજે હું તે પૈસા તમને પરત કરવા આવ્યો છું. અત્યારે આ વાત શીતલ સર સાંભળે છે ત્યારે તેમની આંખો ભીની થઈ જાય છે અને આંખોમાંથી આંસુઓ વહેવા લાગે છે. શીતલ સાહેબને રડતા જોઈ અને અનમોલ ભાવુક થઈ જાય છે અને તેમને પૂછે છે, સાહેબ, તમે આમ કેમ રડી રહ્યા છો? ત્યારબાદ શીતલ સર પોતાની સમગ્ર કથા કલેક્ટર અનમોલને કહેવા લાગે છે. તે કહે છે, બેટા, તે એક વખત મેં તને માત્ર 100 રૂપિયા આપ્યા હતા, જે તને આટલા સમય બાદ પણ તને યાદ છે, અને એક મારા પોતાની સગી સંતાન છે જેનું મેં પાલન પોષણ કરી અને મોટું કર્યું. પિતા તરીકે મારું કર્તવ્ય ખૂબ જ સારી રીતે નિભાવ્યો, પરંતુ છતાં તેણે મારી કદર ન કરી. તે મારી ભાવનાઓ સાથે રમતો રહ્યો અને મને આ વૃદ્ધ આશ્રમમાં મૂકીને ચાલ્યો ગયો. અને તમે પણ એક માના બેટા છો.
કે જેણે મેં પૈસા આપ્યા હતા તે આજે પૈસા પરત કરવા માટે પાછા અહીં આવ્યા છો. હવે અનમોલ તેમના આંસુઓ લૂછી અને તેમને દિલાસો આપે છે. ત્યારે શીતલ સર અનમોલ પાસેથી તેમનું કુશળ પૂછે છે અને પૂછે છે, બેટા, હવે તમે શું કરો છો? તો અનમોલ કહે છે, સર, મેં આગળ પણ મારો અભ્યાસ ચાલુ રાખ્યો, મહેનત મજૂરી કરીને મારી ફી ભરતો રહ્યો, ખૂબ લગનથી અભ્યાસ કર્યો અને આજે જિલ્લા કલેક્ટર બન્યો છું. શીતલ સર આ સાંભળીને અનમોલની પીઠ થાબડતા કહે છે, સાબાસ બેટા, તમે ખૂબ જ સારું કામ કર્યું. તમે તમારો અભ્યાસ ચાલુ રાખ્યો અને એક સફળ માણસ બન્યા. ત્યારબાદ બંને ખૂબ જ વાર સુધી વાતો કરતા રહ્યા. બાદમાં અનમોલ શીતલ સાહેબને કહે છે, સર, હવે તમે તમારો સામાન બેગમાં ભરી લો અને મારી સાથે આવો. આ સાંભળીને શીતલ સર અચંબામાં પડી જાય છે અને પૂછે છે, બેટા અનમોલ, તમે મને વૃદ્ધ આશ્રમમાંથી ક્યાં લઈ જાઓ છો? કલેક્ટર સાહેબ કહે છે, કોઈ ખાસ જગ્યાએ નહીં સાહેબ, હું તમને એ જગ્યાએ લઈ જઈ રહ્યો છું જ્યાં તમારું હોવું જોઈએ. ત્યારે અનમોલ વૃદ્ધાશ્રમમાંથી મેનેજર સાથે વાત કરી અને શીતલ સરને ત્યાંથી કાઢીને પોતાની કારમાં બેસાડે છે અને સીધો પોતાના ઘર તરફ ચાલ્યો જાય છે. ઘરે પહોંચતા કલેક્ટર સાહેબનું ઘર ખૂબ જ મોટું હોય છે. ઘરમાં તેમના બે બાળકો રહેતા હતા. જેવી તેમની કારની સાયરન વગાડતી કાર ઘરના ગેટ પાસે આવી તો બંને બાળકો બહાર ભાગતા, પપ્પા આવી ગયા, પપ્પા આવી ગયા. ત્યારબાદ અનમોલ પોતાની કારમાંથી ઉતરે છે અને શીતલ સાહેબ પણ પોતાની કારમાંથી ઉતાર્યા અને કહે છે, સાહેબ, હવે આ તમારું ઘર છે, તમે અત્યારથી અહીં અમારી સાથે રહેશો, વૃદ્ધાશ્રમમાં નહીં. શીતલ સર અનમોલના મોઢેથી આટલી મોટી વાત સાંભળીને અચંબામાં પડી જાય છે અને ભાવુક થઈ જાય છે. પાછી વાર તેમની આંખોમાંથી આંસુ આવી જાય છે. ત્યારે કલેક્ટર સાહેબ તેમને પોતાના ગળે લગાડી અને શાંત પાડે છે. તે દરમિયાન અનમોલની માતા અને પત્ની પણ બહાર આવી જાય છે. ત્યારબાદ બધા લોકો શીતલ સરને પોતાની સાથે ઘરમાં લઈ જાય છે. અનમોલ તેમને સારી રીતે નવડાવે છે, નવા કપડાં પહેરાવે છે અને પોતાના ઘરમાં ઘણી સારી રીતે રાખે છે. કલેક્ટર સાહેબની માતા અને પત્ની શીતલ સર વિશે બધી વાતની તેમને ખબર હતી. તેઓ જાણતા હતા કે તેમણે કદી અનમોલના અભ્યાસમાં ઘણી મદદ કરી હતી. માના ચશ્મા બનાવવા માટે પણ તેમણે 100 રૂપિયા આપ્યા હતા. દરેક પ્રકારે તેઓ અનમોલની સહાય કરી હતી. તેથી માતા અને પત્ની પણ તેમનો ઘણો આદર કરતા હતા. કલેક્ટર સાહેબ શીતલ સાહેબની ખૂબ જ સારી રીતે સંભાળ રાખતા હતા. તેમના બંને બાળકો તેમની સાથે ઘણી મસ્તી કરીને રમતા હતા. ધીમે ધીમે તેમનું સ્વાસ્થ્ય હવે સુધરવા લાગ્યું હતું, કારણ કે બધાએ તેમને ઘણો પ્રેમ અને સન્માન આપ્યો હતો. જ્યારે શીતલ સર એકાંતમાં બેસીને પોતાના દીકરા વિશે વિચાર કરતા ત્યારે તેમને ખૂબ જ અફસોસ થતો હતો કે જેમણે 100 રૂપિયા આપીને એક છોકરાની મદદ કરી, આજે તે પૈસાની કિંમત કઈ રીતે ચૂકવી રહ્યો છે. ત્યારે તેમની આંખોમાંથી આંસુ આવી જતા.
પરંતુ કલેક્ટર સાહેબે તેમને ક્યારે પણ વાંધાજનક અનુભવવા દીધું જ નહીં. આ મુજબ સમય પસાર થતો રહ્યો. હવે શીતલ સરનો દીકરો જે પોતાની નોકરીમાં ભ્રષ્ટાચાર કરતો તેના પર કેસ નોંધાઈ જાય છે. તે જાણતો હતો કે પોતાના પિતા હવે વૃદ્ધાશ્રમમાં નથી, પરંતુ કલેક્ટરના ઘરે રહે છે. પોતાના બચાવ માટે તે સીધો કલેક્ટર સાહેબના ઘરે પહોંચે છે. ગાર્ડને કહે છે, આ ઘરમાં મારા વૃદ્ધ પિતાજી રહે છે, મને તેમની સાથે મળવું છે. તો ગાર્ડ કહે છે, 2 મિનિટ બહાર ઊભા રહો, હું અંદરથી બોલાવીને આવું છું. અંદર જઈ અને ગાર્ડ શીતલ સાહેબને કહે છે, સર, એક યુવાન છોકરો આવ્યો છે જે પોતાને તમારો દીકરો કહી રહ્યો છે. ત્યારે શીતલ સર ગાર્ડને કહે છે, તમે તેને કહો મારો કોઈ દીકરો નથી. મારો દીકરો ઘણા વર્ષ પહેલા મૃત્યુ પામી ચૂક્યો છે. તે મારા માટે તે દિવસે જ મૃત્યુ પામ્યો હતો જે દિવસે તે મને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો હતો. મારા લાખ મનાઈ કરવા છતાં પણ તેણે મારી કોઈ વાત સાંભળી ન હતી. મારી ભાવનાઓનો તેને ઉપહાસ કર્યો ન હતો. હવે સિક્યુરિટી ગાર્ડ બહાર આવે છે અને તેના દીકરાને આ જ બાબત કહે છે અને તેનો દીકરો આ બધી વાત સાંભળીને ખૂબ જ શરમાઈ જાય છે. પરંતુ તે પછી પણ પ્રયાસ કરે છે કે કોઈ પણ રીતે પોતાના પિતાજીને મળવું જ જોઈએ. તેથી બહાર ઊભો રહીને પોતાના પિતાજીને બૂમો પાડવા લાગે છે, પિતાજી, મારી વાત સાંભળો, હું તમારો દીકરો અહીં ઊભો છું. ત્યારે શીતલ સાહેબ બહાર આવીને કહ્યો છે, કયો દીકરો, કોનો દીકરો? મારો કોઈ દીકરો જ નથી. મારો દીકરો તો તે દિવસે જ મૃત્યુ પામ્યો હતો જે દિવસે તે મને એકલો વૃદ્ધાશ્રમમાં મૂકીને આવ્યો હતો. મેં તને કેટલી બધી વિનંતી કરી હતી, બેટા, તું મારી સાથે આવું વર્તન ન કર, પણ તે મારી કોઈ વાત ન સાંભળી. તો તું આજે અહીં કેમ આવ્યો છે? તેનો દીકરો કહે છે, પિતાજી, હું એક કેસમાં ખૂબ જ ખરાબ રીતે ફસાઈ ગયો છું. પોલીસ મારી પાછળ પડી છે. મને તેને સલાખોની પાછળ નાખી દેશે. કેવળ તમે જ એક વ્યક્તિ છો જે મારી જાન બચાવી શકો છો. કલેક્ટર સાહેબ પાસે વાત કરીને મને આ કેસમાંથી બહાર કાઢો. પરંતુ શીતલ સાહેબ કહે છે, આ તો તારા ખરાબ કર્મોની સજા છે જે ભગવાને તને આપી છે. એટલું કહીને શીતલ સર ગાર્ડને કહે છે, આને અહીંથી ધક્કો મારીને બહાર કાઢી નાખો. આવા મુજરીમને અમારી ઉંમરે પણ ન રોકો. ત્યારબાદ તે ત્યાંથી ચાલ્યો જાય છે. સાંજે કલેક્ટર સાહેબ ઘરે પાછા આવે છે ત્યારે તેમને આખી ઘટનાની ખબર પડે છે. કલેક્ટર સાહેબને પહેલેથી જ ખબર હતી કે તેનો દીકરો એક સારો માણસ નથી, તેથી તે આ કેસમાં કોઈ રસ લેતા નથી અને તે બાબતને તેવી રીતે રહેવા દે છે. અને ત્યારબાદ શીતલ સાહેબ પોતાના શિષ્ય સાથે ખુશીથી પોતાનું જીવન વ્યતીત કરે છે.
તો મિત્રો, આ હતી આજની વાર્તા, જેમાં એક શિક્ષક પોતાના વિદ્યાર્થીને રૂપિયા 100ની મદદ કરી હતી અને તે 100 રૂપિયાનો બદલો તે છોકરાએ ઘણી જ શ્રેષ્ઠ રીતે ચૂકવ્યો હતો. તમે આ વાર્તા વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ બોક્સમાં અમારી સાથે તમારો અભિપ્રાય જરૂરથી શેર કરજો. અને મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારું મનોબળ વધતું રહે. અને વાર્તાને અંત સુધી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.